સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
ધનવૃદ્ધિ યોગમાં ઉજવાશે શનિ જયંતી. ધનલાભમાં અડચણો, નબળું સ્વાસ્થ્ય, નોકરીની પરેશાનીઓ દૂર કરવા કરો ઉપાય. શનિદેવની પૂજા કરવાથી મળશે દુઃખ મુક્તિ. 6 જૂન 2024ના રોજ શનિ જયંતીએ 5 શુભ યોગોના સંયોગમાં ધન, સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે શનિ જયંતીએ જરૂર કરો પૂજા. હિન્દુ ધર્મમાં શનિ જયંતી દર વર્ષે જેઠ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે શનિ જયંતી 6 જૂન 2024ના રોજ ઉજવવામાં આવશે. આ અવસર પર ચાલો જાણીએ શનિ જયંતીના દિવસે કેટલાક ખાસ ઉપાયો વિશે. હિન્દુ ધર્મમાં શનિદેવનું મહત્વનું સ્થાન છે. શનિદેવની પૂજા ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેથી દર શનિવારે તમામ શનિ મંદિરોમાં ભારે ભીડ જામે છે. શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ કર્મોના આધારે દરેકને કર્મનું ફળ પ્રદાન કરે છે. તેથી શનિદેવને કર્મના પરિણામો આપનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવની પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને વ્યક્તિ સાથે તેના જીવનમાં ક્યારેય અન્યાય થતો નથી. શનિદેવની કૃપાથી વ્યક્તિના જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને વ્યક્તિને દરેક પ્રકારની બીમારીઓ કે શારીરિક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. નમસ્કાર, સ્વાગત છે આપ સૌ મિત્રોનું bhakti sandhya ચેનલ પર. મિત્રો, આ ચેનલ પર આપને આવા જ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક અને શેર કરો અને આપ પણ bhakti sandhya પરિવારમાં જોડાઈ જાઓ. ધન્યવાદ. આ વખતે શનિ જયંતી ખાસ છે. વૈદિક કેલેન્ડર મુજબ જ્યેષ્ઠ મહિનાની અમાસ તિથિ 5 જૂન 2024ના રોજ સાંજે 7:53 શરૂ થશે, જ્યારે અમાસ તિથિ 6 જૂને સાંજે 6:06 સમાપ્ત થશે. તેથી શનિ જયંતી 6 જૂને ઉજવવામાં આવશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ જયંતી શનિદેવના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવનો જન્મ સર્વાર્થ સિદ્ધિ યોગમાં થયો હતો અને આ શનિ જયંતી એટલે કે 6 જૂન 2024ના રોજ સ્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે ખૂબ જ શુભ છે. તેથી આ વખતે શનિ જયંતી વિશેષ ફળદાયી માનવામાં આવે છે. શનિ જયંતી એ શુભ યોગોનું સર્જન. વર્ષ 2024માં શનિ જયંતી એ ગજ કેસરી યોગ, શુક્રાદિત્ય યોગ, બુદ્ધ આદિત્ય યોગ, પંચગ્રહી યોગ જેવા શુભ યોગો માંગ કરેલી શનિ પૂજા અને ઉપાયો ખૂબ જ લાભકારી રહેશે. બીજા અન્ય શુભ યોગોનું સર્જન. વર્ષ 2024માં શનિ જયંતી પર ગજકેસરી યોગ બનશે. આ યોગ ધનના કારક ગુરુ અને મનના કારક ચંદ્રના સંયોગથી બને છે. આ દિવસે ચંદ્ર અને ગુરુ વૃષભ રાશિમાં રહેશે. જ્યારે આ સંયોગ થાય છે ત્યારે વ્યક્તિ એક ગજ, હાથી જેટલી શક્તિ અને સંપત્તિ પ્રાપ્ત કરે છે.
આ સિવાય શનિ જયંતી પર સૂર્ય અને શુક્ર પણ વૃષભ રાશિમાં રહેશે, જેના કારણે શુક્રાદિત્ય યોગ બનશે. આ યોગમાં શુક્ર અને સૂર્યનો પ્રભાવ છે, જેમાં પૂજા પાઠ વગેરે જેવા શુભ કાર્યો કરવાથી આવકમાં વધારો થાય છે અને રોજગારીની તકો મળે છે. બુધાદિત્ય યોગ શનિ જયંતી પર વૃષભમાં બુધ અને સૂર્યના સંયોગથી બને છે. આ યોગના શુભ પ્રભાવથી વ્યક્તિ પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરે છે અને કારકિર્દીમાં પ્રગતિ કરે છે. શનિની જન્મજયંતી પર વૃષભમાં બુધ, સૂર્ય, શુક્ર, ગુરુ અને ચંદ્રનો સંયોગ પંચગ્રહી યોગ બનાવી રહ્યો છે. આવી સ્થિતિમાં શનિદેવને તેમનો પ્રિય પ્રસાદ કાળા તલથી બનેલી મીઠાઈ અને કાળા અડદની દાળમાંથી બનેલી ખીચડી ચઢાવો. ધન વધારવા માટે ફાયદાકારક છે. ભગવાન શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. વૈદિક જ્યોતિષમાં શનિદેવને ન્યાય આપનાર અને પરિણામ આપનાર માનવામાં આવે છે. મતલબ શનિદેવ વ્યક્તિને તેના કર્મોના આધારે ફળ આપે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જ્યારે પણ શનિની ચાલમાં ફેરફાર થાય છે, ત્યારે શનિની સાડાસાતી અને ઢૈયાની કેટલીક રાશિઓ પર શરૂ થાય છે અને કેટલીક રાશિઓ પર સમાપ્ત થાય છે. તે જ સમયે જે લોકો પર સાડાસાતી અને ઢૈયા શરૂ થાય છે તે રાશિના જાતકોના જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે પણ શનિદોષથી પરેશાન છો, તો તમે શનિ જયંતીના દિવસે આ ઉપાયો કરી શકો છો, જેના કારણે તમે શનિ દોષથી મુક્તિ મેળવી શકો છો. શનિ જયંતીએ તમારી દરેક સમસ્યા દૂર કરવા કરો આ ઉપાય. કાળા કૂતરાને રોટલી ખવડાવો. શનિ જયંતીના દિવસે કાળા કૂતરાને સરસવના તેલથી બનાવેલી રોટલી અથવા બ્રેડ ખવડાવો. આમ કરવાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે, તેમજ તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. તમને શનિદોષથી પણ રાહત મળશે. પીપળના વૃક્ષની પૂજા કરો. શનિ જયંતીના દિવસે પીપળના ઝાડ નીચે સરસવના તેલના 5 દીવા પ્રગટાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. તમને બધી પરેશાનીઓમાંથી પણ રાહત મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. શનિ જયંતી પર શનિ મંદિરમાં જઈને શનિ મૂર્તિની સામે શનિ ચાલીસા અને શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. આમ કરવાથી તમે ઢૈયા અને સાડાસાતીથી મુક્તિ મેળવી શકો છો. સાથે જ તમને તમારા દરેક કાર્યોમાં સફળતા મળશે. આ વસ્તુઓનું દાન કરો. શનિ જયંતીના દિવસે ગરીબો અથવા જરૂરિયાતમંદોને કાળા તલ, સરસવનું તેલ, ધાબળો અને થોડી દક્ષિણા દાન કરો. આમ કરવાથી તમને શનિદોષથી રાહત મળશે. તમને કરિયર અને બિઝનેસમાં પણ સફળતા મળશે. શનિદેવની પૂજા કરતી વખતે તેમની આંખોમાં ન જોવું, પરંતુ માત્ર શનિ મહારાજના ચરણોમાં જ જોવું. આ રીતે મેળવો શનિદેવના આશીર્વાદ. શનિ જયંતીએ સવારે ઉઠીને સ્નાન કરીને વિધિ વિધાન પ્રમાણે ભગવાન શનિદેવની પૂજા કરો.
વહેલી સવારે પીપળના ઝાડને જળ ચઢાવો. આ સાથે સાંજે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે તેમજ તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય છે. જય શનિદેવ. જો આ વિડિયો આપને પસંદ પડ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને એક લાઇક, શેર અને કોમેન્ટ કરો. ધન્યવાદ.